DNTV, a leading local news channel of Vadodara.
શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે એક સાથે એક જ દિવસે ત્રણ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ કેમ્પ યુરોલોજી વિભાગનો કેમ્પ ડોક્ટર અમિત પોલરા દ્વારા કરવામાં આવ્યો. કેમ્પ દરમિયાન ત્રણ સફળ ઓપરેશન કરવામાં આવ્યા, જેમાં બે પ્રોસ્ટેટના ઓપરેશન તથા એક ખૂબ જટિલ ઓપરેશન, જેમાં એક દર્દી છેલ્લા 10 વર્ષથી લકવાગ્રસ્ત હોવાથી પથારીગ્રસ્ત છે. તેના મૂત્રાશયની કોથળીમાં ત્રણ મોટી પથ્થરીઓ લેટેસ્ટ દૂરબીન દ્વારા કાઢવામાં આવી, તેમજ 35થી વધારે દર્દીઓએ ઓપીડીનો લાભ લીધો. તો બીજો કેમ્પ કાન, નાક, ગળાના રોગના કેમ્પમાં ડોક્ટર નિખિલ વાળાએ 70થી વધારે દર્દીઓને ઓપીડીમાં લાભ આપ્યો. તો ત્રીજા સોનોગ્રાફીના વિભાગમાં કટ તો ત્રીજા સોનોગ્રાફીના વિભાગના કેમ્પમાં ડોક્ટર યશપાલસિંહ ચૌહાણ સાહેબે 70થી વધારે સોનોગ્રાફી, ડોપલર તેમજ જુદા જુદા લોકલ પાર્ટ સોનોગ્રાફી કરવામાં આવી. આ બાબતને લઈને લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના સુપ્રિન્ટેન્ડન્ટ પ્રકાશભાઈ કટારિયાએ જણાવ્યું હતું.
નમસ્કાર. શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં તાજેતરમાં ઘણા બધા વિઝિટિંગ કન્સલ્ટન્ટ હોસ્પિટલમાં સેવા આપી રહ્યા છે. તે જ નિમિત્તે આજરોજ ત્રિવિધીય કેમ્પનું પણ આયોજન કરેલ. એક સાથે ત્રણ વિઝિટિંગ ડૉક્ટર આજરોજ શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા આપી એક જ દિવસે, જેમાં પ્રથમ ડૉક્ટર અમિત પોલરા, જે યુરોલોજિસ્ટ છે, એમણે આજે યુરોલોજીના ત્રણ ઓપરેશન કર્યા, જેમાં બે પ્રોસ્ટેટના ઓપરેશન હતા અને એક ખૂબ જટિલ ઓપરેશન, જેમાં એક દર્દી 10 વર્ષથી પથારીગ્રસ્ત હતું લકવાને લીધે, તેની મૂત્રાશયની કોથળીમાં ખૂબ જટિલ ત્રણ મોટી પથરીઓ હતી. એને દૂરબીન વડે ખૂબ સફળતાપૂર્વક આ ઓપરેશન કરેલું છે. તેમણે સાથે સાથે 35થી વધારે દર્દીઓએ ઓપીડીનો લાભ પણ લીધો અને ડૉક્ટર અમિત પોલરા દર 15 દિવસે અહીંયા સેવા આપશે. બીજા કેમ્પની વાત કરીએ તો ડૉક્ટર નિખિલ વાળા, કે જે ઈએનટી સર્જન છે, કાનના ગળાના સર્જન છે, તેઓ પણ દર મહિને સેવા આપે છે. દર મહિનાના ચોથા રવિવારે અહીંયા સેવા આપે છે. તેમણે આજે 70થી વધારે દર્દીઓને ઓપીડીમાં સારવાર તથા નિદાનનો અતિ મૂલ્યવાન સમય આપ્યો છે આપણને. દર્દીઓએ એનો પણ લાભ લીધો. હવે ત્રીજા કેમ્પની વાત કરીએ તો રેડિયોલોજીનો કેમ્પ, જે દર શનિવારે અને રવિવારે દર અઠવાડિયામાં એક વખત થાય છે, તેમાં ડૉક્ટર યશપાલસિંહ ચૌહાણ, તેમણે લગભગ 40થી વધારે શનિવારે અને 30થી વધારે રવિવારે, એમ કરીને ટોટલ 70થી વધારે સોનોગ્રાફી, ડોપલર તથા લોકલ પાર્ટ યુએસજી પણ કરેલ છે. તો આ ત્રણેય કેમ્પનો લાભ સાવરકુંડલા તથા આજુબાજુના ગામડાના દર્દીઓએ ખૂબ સારી રીતે લીધેલ છે. તે બદલ હું ત્રણેય ડૉક્ટરશ્રીઓ અને તેમની સાથે સહકાર્યકરનો ખૂબ ખૂબ આભારી છું. આભાર.
મારું નામ ડૉક્ટર નિખિલ વાળા છે. હું છેલ્લા 8 વર્ષથી કાનના ગળાને લગતી સર્જરી અને નિદાન કરું છું. અત્યારે હું કાર્યરત છું અમરેલીની રાઘવેન્દ્ર હોસ્પિટલ, કેરિયા રોડ ઉપર. દર મહિનાના ચોથા રવિવારે હું લલ્લુભાઈ શેઠમાં સારવાર, આપણે નિદાન કેમ્પ માટે, કાનના ગળાને લગતા દર્દીઓની તપાસ માટે દર મહિનાના ચોથા રવિવારે 2 કલાક માટે સેવા માટે આવું છું. અને દર વખતે જ્યારે બી આવું છું ત્યારે 100થી 150 જણા પેશન્ટ આ કેમ્પનો લાભ લે છે અને બધાને કાનના ગળાની લગતી તકલીફ માટે અલગ અલગ આપણે જે સારવારને લગતી માહિતી હોય એ પૂર્ણ રીતે આપીએ છીએ. અને જો એમને કદાચ ઓપરેશનની જરૂરિયાત લાગે તો આપણે ઓપરેશન પણ મફત પીએમજેવાય કાર્ડમાં, આયુષ્યમાન કાર્ડમાં મફત કરી આપીએ છીએ.
હું ડૉક્ટર અમિત પોલરા, યુરોસર્જન અને 3 વર્ષનો યુરોલોજીનો એક્સપિરિયન્સ છે. હું આના પહેલાં 1.5 વર્ષ પહેલાં, 1.5 વર્ષથી ડૉક્ટર હનુમંત હોસ્પિટલમાં સેવા આપેલ છે. હવે મેં આજે લલ્લુભાઈ આરોગ્ય મંદિરમાં કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં 30 દર્દીઓએ ઓપીડીની સેવાનો લાભ લીધેલ છે તથા ત્રણ દર્દીઓના ઓપરેશન નિઃશુલ્ક કરવામાં આવેલ છે, જેમાં એક દર્દીને પેશાબની થેલીમાં ત્રણ પથરી કાઢેલ છે તથા બે દર્દીઓને પ્રોસ્ટેટની ગ્રંથિનું ઓપરેશન કરવામાં આવેલ છે. બંને ત્રણે ત્રણ દર્દીની ઓપરેશન પછીની કન્ડિશન એકદમ સારી છે. નેક્સ્ટ ટાઈમ એવરી 15 દિવસે હું આવવાનો પ્લાન છે મારો આ રીતના કેમ્પમાં.